જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે કે બુધવારથી શરૂ થતા શ્રાદ્ધ પક્ષ વિશે એક ઝાંખી મેળવીએ. શા માટે શ્રાદ્ધ પક્ષને પિતૃઓને પ્રસન્ન કરવાનો સમય એવું કહેવામાં આવે છે અને સાથે સાથે પિતૃપક્ષમાં જ શ્રાદ્ધ શા માટે કરવામાં આવે છે તેની એક ઝાંખી આપણે આ વિડીયો થકી કરીએ. પિતૃઓ નિમિત્તે જે કર્મ કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહે છે. હિન્દુ ધર્મ પ્રમાણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતી વખતે માતા પિતા અને પૂર્વજોને પ્રણામ કરવા એ આપણું કર્તવ્ય છે. એક વાત તો સૌએ સ્વીકારી જ રહી કે આપણા પૂર્વજોની વંશ પરંપરાને કારણે જ આપણે આજે આ જીવન જીવી રહ્યા છે, આનંદ માણવી રહ્યા છે. તેમના આત્માને તૃપ્ત કરવા અને આશીર્વાદ મેળવવા માટે શ્રાદ્ધ પક્ષમાં વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું જોઈએ. ભાદરવા કૃષ્ણ એટલે કે વદ પક્ષની પ્રતિપદાથી લઈને અમાસ સુધી બ્રહ્માંડની રશ્મિ તથા રશ્મિની સાથે પિતૃપ્રાણ પૃથ્વી પર વ્યાપ્ત રહે છે. વાસ્તવમાં શ્રાદ્ધની મૂળભૂત પરિભાષા એ છે કે પ્રેત અને પિતૃઓના નિમિત્ત તેમના આત્માની શાંતિ કે તૃપ્તિ માટે શ્રદ્ધાપૂર્વક જે પણ અર્પણ કરવામાં આવે છે તે શ્રાદ્ધ છે. મૃત્યુ પછી દસ ગોત્ર અને ષોડશી સપિંડન સુધી મૃત વ્યક્તિની પ્રેત સંજ્ઞા જ રહે છે. સપિંડન પછી તે પિતૃઓમાં સામેલ થઈ જાય છે. શ્રાદ્ધ વિવિધ પ્રકારના હોય છે. તે અંગેનો ખ્યાલ પુરાણો અને સ્મૃતિઓ દ્વારા મળે છે. મનુસ્મૃતિમાં ત્રણ પ્રકારના શ્રાદ્ધ જણાવાયા છે. તેને નિત્ય, નૈમિત્તિક તથા કામ્યના નામથી ઓળખવામાં આવે છે. યમ સ્મૃતિમાં પાંચ પ્રકારના શ્રાદ્ધનું વર્ણન કરવામાં આવ્યું છે, જેને નિત્ય, નૈમિત્તિક, કામ્ય, વૃદ્ધિ અને પાર્વણના નામથી ઓળખવામાં આવેલા છે. નિત્યનો અર્થ થાય છે કે પ્રતિદિન કે દરરોજ દરરોજ કરવામાં આવતા શ્રાદ્ધને નિત્ય શ્રાદ્ધ કહેવામાં આવે છે. અસમર્થ અવસ્થા માત્ર જળ દ્વારા આ શ્રાદ્ધને સંપન્ન કરી શકાય છે. કોઈને નિમિત્ત બનાવીને જે શ્રાદ્ધ કરવામાં આવે છે તેને નૈમિત્તિક શ્રાદ્ધ કહેવામાં આવે છે. તેને એકોદૃષ્ટિના નામથી પણ ઓળખવામાં આવે છે. એકોદૃષ્ટિનો અર્થ થાય છે કે કોઈ એકને નિમિત્ત માનીને કરવામાં આવતું શ્રાદ્ધ. જેમ કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે દસમું, અગિયારમું વગેરે એકોદૃષ્ટિ શ્રાદ્ધ હેઠળ આવે છે. કોઈ કામનાની પૂર્તિ માટે જે શ્રાદ્ધ કરવામાં આવે છે તેને કામ્ય શ્રાદ્ધ કહેવામાં આવે છે.
કાયાની સમાપ્તિ પછી પણ જીવનયાત્રા રોકાતી નથી. આગળનો ક્રમ યોગ્ય દિશામાં ચાલતો જ રહે છે. તેને કારણે મરણોત્તર સંસ્કાર કરવામાં આવે છે. મરણોત્તર સંસ્કાર દ્વારા પોતાની આ ક્ષમતા મુજબ પિતૃઓને સદગતિ આપવા અને આશીર્વાદ મેળવવા માટે આ કામને આગળ વધારવામાં આવે છે. હિન્દુ સંસ્કૃતિમાં જણાવાયું છે કે મૃત્યુની સાથે કોઈ વ્યક્તિના જીવનની સમાપ્તિ થતી નથી, કારણ કે અનંત જીવન શૃંખલાની એક કડી મૃત્યુ પણ છે. આથી સંસ્કારોના ક્રમમાં જીવનની આ સ્થિતિનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પિતૃઓ જ્યારે એક જીવન પૂર્ણ કરીને બીજા જીવન માટે આગળ વધે છે ત્યારે એવી કામના કરવામાં આવે છે કે પિતૃઓને મળનારું જીવન વધારે સુસંસ્કારવાન બને. આ નિમિત્તે કર્મકાંડ કરવામાં આવે છે. તેનો લાભ જીવાત્માને ક્રિયાકર્મ કરનારની શ્રાદ્ધના માધ્યમથી મળે છે. આથી શ્રાદ્ધ કરતી વખતે શ્રદ્ધા પણ ખૂબ જરૂરી છે. આપણા દેશમાં ગયા નામના સ્થાન પર કરવામાં આવેલ શ્રાદ્ધને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આ જગ્યા વર્તમાનમાં બિહારમાં સ્થિત છે. ગયા વિસ્તારમાં જો બ્રહ્મશાળ, ગયા શિષ્ટ વ્રત તથા ધર્મપૃષ્ઠ નામના તીર્થોમાં પિતૃઓનું પિંડદાન કરવામાં આવે છે. આ તીર્થોના માર્ગમાં પગ મૂકતાની સાથે જ નરકમાં રહેલા પિતૃઓને પણ તરત સ્વર્ગમાં પહોંચાડી દે છે. તેના કુળમાં કોઈ પ્રેત બનતું નથી. એવું માનવામાં આવે છે કે ગયામાં પિંડદાન કરવાથી મોટું બીજું કોઈ દાન નથી. ગયામાં પિંડદાન કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો ચાલો જાણીએ શ્રાદ્ધના વિવિધ પ્રકારો વિશે. દરરોજ શ્રદ્ધા તથા વિશ્વાસપૂર્વક કરવામાં આવતા દેવ પૂજ પિતા તથા ગુરુજનોના પૂજનને નિત્ય શ્રાદ્ધ કહેવામાં આવે છે. કોઈ કામનાની પૂર્તિ માટે કરવામાં આવતા શ્રાદ્ધને કામ્ય શ્રાદ્ધ કહેવામાં આવે છે. વિવાહ કે અન્ય પ્રસંગે ઘરના વડીલો કે પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે કરવામાં આવતા શ્રાદ્ધને વૃદ્ધ શ્રાદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. સન્માનની ઈચ્છાથી કરવામાં આવતા શ્રાદ્ધને સપિંડ શ્રાદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. ગૌશાળામાં ગાયની સેવા સ્વરૂપે કરવામાં આવતું શ્રાદ્ધ એટલે કે ગોષ્ઠ શ્રાદ્ધ. ભાવિ સંતતિ માટે કરવામાં આવતા ગર્ભદાન, સોમયાગ, સીમંત અનન્ય વગેરે સંસ્કારો માટેનું શ્રાદ્ધ એટલે કે કર્માંગ શ્રાદ્ધ. દેવતાઓને પ્રસન્ન કરવા માટે કરાતું શ્રાદ્ધ એટલે કે દૈદિક શ્રાદ્ધ. કોઈ પણ પાપ કર્મના પ્રાયશ્ચિત સ્વરૂપે કરવામાં આવતું શ્રાદ્ધ એટલે કે શુદ્ધિ શ્રાદ્ધ. યાત્રાએ જઈ રહેલા સંબંધીની કુશળતાની કામનાથી કરવામાં આવતું દાન પુણ્ય એટલે કે તૃષ્ટિ શ્રાદ્ધ. અમાસ વગેરે પર્વો પર મંત્રપૂર્વક કરવામાં આવતું શ્રાદ્ધ એટલે કે પર્વ શ્રાદ્ધ. તો આપ સૌને આ શ્રાદ્ધ પક્ષની શુભેચ્છાઓ.